Vadodara મહાનગરપાલિકા દ્વારા આયોજિત આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે વોર્ડ નંબર 9માં સપનાના વાવેતર હોલ આવેલું છે ને ત્યાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે વોર્ડ નંબર 9માં સપનાના વાવેતર હોલ ખાતે યોગ પ્રોટોકોલની તાલીમ 14 જૂનથી 20 જૂન સુધી Gujarat રાજ્ય યોગ બોર્ડના યોગ કોચ હર્ષિલા માતુરકર અને યોગ ટ્રેનર અંજના સિંહ દ્વારા આપવામાં આવી હતી. ત્યારે 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં વોર્ડ નંબર 9ના કાઉન્સિલરશ્રીઓ ભાગ લીધો હતો, તેમજ 250 જેટલા સાધકોએ પણ તેમાં ભાગ લીધો હતો.
હું કટિબદ્ધ છું મારી જાતને સ્વસ્થ, શાંત અને આનંદી, મારી જાતને શાંત અને આનંદી અને પ્રિય મનુષ્ય બનાવવા માટે મારા બધા જ કર્મો હું મારી આસપાસ શાંત અને પ્રિય વાતાવરણ ઉત્પન્ન કરવા માટે કરીશ.